નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024ને વાર ગુરુવારના રોજ કપાસની ભારીની આવકની વાત કરીએ મિત્રો, તો કપાસની ભારીની આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે અને પાલની આવકની મિત્રો વાત કરીએ તો મિત્રો પાલ આજ નકરા 6 પાલ જ આવેલા છે મિત્રો. પાલમાં આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી ભારીમાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. આજની તેજી મંદીની આપણે વાત કરીએ ને મિત્રો, તો આજની તેજી મંદીમાં થોડુંક બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. જે એવરેજ માલ છે ને બધોય એ 1300થી 1450 લગીને વેચાઈ રહી છે. જે એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે ને એ 475 લગીને વેચાણો છે મિત્રો. અને જે 3 નંબર માલ છે એ મિત્રો 1200થી 1300 રૂપિયા લગીને વેચાય છે મિત્રો. આજે હજી 1500 રૂપિયાના ભાવ હાલ નીકળ્યા નથી.
76, 51, 56, 61, 60, 1471માં લઈ ગ્રામામાં 1471.
1471 રૂપિયાનો ભાવ થયો. A1 માલ છે, 1471 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો, માલમાં કાંઈ ઘટે એમ નથી. 1471 રૂપિયામાં અત્યારે લગીને આ ઊંચામાં આ ભાવ નીકળ્યા છે મિત્રો.
પાકા કરો તો ના પાડી દો. 1441 પાકા કરી લ્યો. પાકા હાલો ભાઈ, હવે બધા છૂટા લઈ ગ્રામામાં 1441.
1441 રૂપિયાનો ભાવ થયો છે. 1441 રૂપિયાનો ભાવ થયો, મોટો વકલ છે.
કેટલા? 14 એક.
હાલ ઘનશ્યામ સુપર. હાલો ભાઈ, આ કોની છે? ઘનશ્યામ 5.
11, 21, 26, 14 ને 26 લઈ ગ્રામામાં.
કેટલા ને 26 થયા? 14 26, રામા એક નંબર. આ પેલા બે ભારી મૂકો ઈ.
1426 રૂપિયામાં વેચાણો આ કપાસ 1426 રૂપિયાનો ભાવ થયો છે. 5 ભારીનો વકલ.
51 લખવા 56, 61, 60, 71, 72, 81, 83, 91, 96, 14. એક તો થાય ને તો અમારા
હાલ ને ભાઈ, સારું છે.
14.
1401 રૂપિયાનો ભાવ થયો. આ માલના 1401 રૂપિયામાં વેચાણો છે.
31, 32, પૂરું 41, 41, 1441 લઈ ગ્રામામાં.
1441 રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર માલ છે, 1441 રૂપિયાનો ભાવ થયો છે. માલ જૂનો દેખાઈ રહ્યો છે મિત્રો.
14 ના.
1351. 56, 61, 60, 71, 72, 81, 86, 91, 96, 14 1. 14 1માં લઈને આમાં.
1401 રૂપિયામાં આ કપાસ વેચાણો તમે જોઈ શકો છો. 1401 રૂપિયાનો ભાવ થયો. 2 નંબર જેવો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ થયો છે.
56, 61, 60, 71. 1371માં લખો રોનકમાં.
1371માં આવો કપાસ વેચાણો છે. 1371 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલના.
અરે સુપર માલ.
1321.
હાલ ગોપા.
31, 32, 45, 48, 51, 56, 61, 60, 71, 72, 81, 82, 91, 96. 13 ના 96 લઈ રોનકમાં.
1396 રૂપિયાનો ભાવ થયો છે. 1396 રૂપિયાનો ભાવ થયો છે.